અહીં આપણે હવે આગળ વર્ગ જોયા, પણ કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવો હોય શું કરવું તો શોર્ટકટ છે એના માટે ગુણાકાર કરી શકો છો, પણ ગુણાકાર ના કરવો હોય ડાયરેક્ટ આપણે સ્પીડથી જવાબ આપવો હોય તો વર્ગ કરતા આવડવું જોઈએ. એક વાર જોઈ લેશો તમને આવડી જશે. અહીં મેં લખ્યું છે કે ત્રીસ અને એંસીના વર્ગ વત્તા ઓછા કોની સાથે? પચીસ સાથે. અને સરખામણી કોની સાથે કરવાની? પચાસ. દાખલા તરીકે આ સંખ્યા કઈ છે? ચોપન. ચોપનની સરખામણી પચાસ સાથે કરો, પચાસ કરતા કેટલા વધારે છે? ચાર. તો ચારનો વર્ગ કેટલો થાય? વર્ગ કરીએ કેટલો થાય? ચારનો વર્ગ સોળ. અને જો વધારે હોય, ચાર વધારે છે તો પચીસ, જે પચીસ છે એમાં ચાર ઉમેરવાના, પચીસ ને ચાર ઓગણત્રીસ. તો આનો જવાબ શું આવે? ઓગણત્રીસ સોળ. આ જ પ્રમાણે સુડતાલીસમાં જુઓ, અને કોના સાથે સરખાવવાના? પચાસ. પચાસ કરતા કેટલા? ત્રણ ઓછા છે. ત્રણનો વર્ગ કેટલો થાય? નવ. તો નવને શું લખાય? જીરો નવ. એક અંકનો હોય તો જીરો લખવાનો. હવે આ ત્રણ ઓછા છે તો સરખામણી કોની સાથે? વત્તા ઓછા કોણ કરવાના? પચીસમાં. આ ત્રણ ઓછા કરો, પચીસમાંથી ત્રણ જાય તો બાવીસ. ના સમજણ પડે આપણે જો આગળ ઉદાહરણ લઈએ ત્રેપન. ત્રેપન માટે શું કહેશું? પચાસ કરતા કેટલા વધારે છે? ત્રણ. ત્રણનો વર્ગ નવ. અને આ ત્રણ છે એમાં પચીસ હતા એમાં ત્રણ ઉમેરો તો પચીસ ને ત્રણ તો અઠ્યાવીસ જીરો નવ. આ પ્રમાણે તમે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકો છો. જેમ કે આપણે જોઈએ કોઈ સંખ્યા, ચલો છેતાળીસનો વર્ગ, તો તમે શું કહેશો? સરખામણી કોના સાથે કરવાની? પચાસ. પચાસ કરતા કેટલા ઓછા છે? ચાર. ચારનો વર્ગ કેટલો થાય? સોળ. ચાર ઓછા તો પચીસમાં કેટલા કરવાના? ચાર ઓછા. પચીસમાં ચાર જાય તો એકવીસ. એટલે આપણો જવાબ શું આવે? એકવીસ સોળ. આ પ્રમાણે પાંચમો બીજું એક ઉદાહરણ લઈ લઈએ. કોઈ પણ સંખ્યા લઈ શકો છો તમે, બરાબર? આ આપણે પચાસની નજીકની સંખ્યા લીધી, એવી અઠ્ઠાવન લેવી છે દાખલા તરીકે. તો અઠ્ઠાવન, અઠ્ઠાવન એટલે સરખામણી કોના સાથે? પચાસ. પચાસ કરતા કેટલા વધારે છે? આઠ. આઠનો વર્ગ કેટલો થાય? ચોસઠ. અને આપણે અહીં સરખામણી કોની સાથે કરવાની? પચીસ. પચીસમાં આઠ પ્લસ હોય તો પ્લસ કરવાના. પચીસ વત્તા આઠ, પચીસ ને આઠ તેત્રીસ. તો આ પ્રમાણે આપણે કોઈ પણ સંખ્યાનો વર્ગ કરી શકીએ છીએ. આટલો આવ્યો કે નહીં ચેક કરવા માટે આપણને આવડે છે કે અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન કરી જુઓ. અઠ્ઠાવન ગુણ્યા અઠ્ઠાવન, બે સંખ્યા હોય જીરો, પાંચ આઠ ચાલીસ, શૂન્ય વધી ચાર, પાંચું પાંચું પચીસ, ચાર ઓગણત્રીસ, ઇઠ્ઠું ઇઠ્ઠું ચોસઠ વધી છ, આઠ પંચા ચાલીસ છ, છેતાલીસ, ચાર છ નવ ને ચાર તેર, વધી એક, બે ને એક ત્રણ, તેત્રીસ ચોસઠ. ગુણાકાર કરીએ ત્યારે જવાબ આવે અને આપણે ખાલી જોઈને કહી શકીએ છીએ. આ જ પ્રમાણે આપણે હજુ વધુ ઉદાહરણ જોઈએ એટલે તમે પણ સ્પીડથી ગણી શકો. વધુ ઉદાહરણ જોતા જઈએ આગળ એટલે તમને થોડીક આઈડિયા આવે. વત્તા ઓછા કોનામાં કરવાના? પચીસમાં. અને સરખામણી કોની સાથે કરવાની? પચાસ. આ કોની વાત કરીએ છીએ આપણે? ત્રીસ થી એસી વચ્ચે આવતી સંખ્યા. ત્રીસ થી એસી વચ્ચે જે સંખ્યાઓ આવે છે એની વાત કરીએ છીએ. ત્રીસ થી એસી ની વચ્ચેની સંખ્યાઓ મેં લખેલી છે. તમે કોઈ પણ સંખ્યા લઈને પ્રેક્ટિસ કરી શકો છો કે આડત્રીસ છે તો પચાસ કરતા કેટલા ઓછા છે? બાર. પણ બારનો વર્ગ કેટલો થાય? એકસો ને ચુમ્માલીસ. આ ત્રણ અંક આવે ત્યારે આપણે બે અંક લેવાના છે, આ એક આગળ ઉમેરશું જોઈએ છે. બાર ઓછા, પણ કોનામાં ઓછા? પચીસ. તો પચીસ ઓછા બાર, પચીસમાંથી બાર જાય કેટલા વધે? તેર. બરાબર. તો હવે શું કરશું આપણે? તેર, આ ચુમ્માળીસ તો હતા જ, અને આ એક છે આગળ ઉમેરવાનો, તેર ને એક ચૌદ, એટલે એક ચૌદ ચુમ્માલીસ થશે, આડત્રીસ નો વર્ગ. બરાબર. આ જ પ્રમાણે આપણે ચોસઠ નો જોઈએ તો ચોસઠ પચાસ સાથે સરખાવો, પચાસ કરતા કેટલા વધારે છે? ચૌદ. કેટલા વધારે છે? ચૌદ. અને ચૌદ નો વર્ગ કેટલો? એકસો ને છન્નું. પણ આપણે આ એક કઈ લઈ જવાનો? આગળ વધી લેવાની છે. અને પચીસ કરતા ચૌદ વધારે એટલે પચીસ ને ચૌદ, પાંચ ને ચાર નવ, બે ને એક ત્રણ, ઓગણચાલીસ. આ કેટલા લખવાના? છન્નું. અને આ વધી કઈ ઉમેરવાની? આગળ. ઓગણચાલીસ ને એક ચાલીસ, તો ચાલીસ છન્નું. કોનો વર્ગ થાય? ચોસઠ નો. આ જ પ્રમાણે તમે સાડત્રીસ માટે શું કહેશો? સરખામણી કરો, પચાસ, પચાસ કરતા કેટલા ઓછા? તેર. તેરનો વર્ગ એકસો ઓગણસિત્તેર. અને આ તેર ઓછા હોય તો ઓછા કરવાના, વધતા હોય તો વધતા કરવાના. તો પચીસની અંદર શું કરશું? તેર ઓછા થશે. પચીસમાંથી તેર જાય એટલે કેટલા વધે? બાર. આપણે ઓગણસિત્તેર લખી દેવાના, આ વધી ઉમેરી દેવાની આગળ, બાર ને એક તેર, તેર ઓગણસિત્તેર થઈ ગયો. આ જ પ્રમાણે કોઈ પણ સંખ્યા તમે લઈ અને ત્રીસ થી એસી ની સંખ્યા માટે પ્રયત્ન કરી શકો છો. બાસઠ પચાસ કરતા કેટલા વધારે છે? પચાસની સરખામણી જોઈએ, પચાસ બાર, બારનો વર્ગ એકસો ચુમ્માલીસ વધારે છે એટલે પ્લસ, તો પચીસ વત્તા બાર, પચીસમાં બાર ઉમેરો કેટલા થાય? સાડત્રીસ. બરાબર. પણ આ ચુમ્માલીસ લખી દેવાના અને સાડત્રીસમાં આ બધી ઉમેરી દેવાની, સાડત્રીસ ને એક આડત્રીસ. આપણો જવાબ શું થાય? આડત્રીસ ચુમ્માલીસ. તમે આવા ટ્રાય કરો દાખલા જાતે.
તે તેતાળીસ પચાસ કરતાં વધારે કે ઓછા? તો ઓછા. કેટલા ઓછા? સાત. તો સાતનો વર્ગ ઓગણપચાસ. સાત ઓછા કોનામાંથી ઓછા? પચીસમાંથી. પચીસમાંથી સાત જાય કેટલા વધે? વીસ. વીસમાંથી બે જાય અઢાર. અઢાર ઓગણપચાસ. આ કોનો વર્ગ આવ્યો? તેતાળીસનો. આ જ પ્રમાણે આપણે એ સંખ્યા લખીએ. હવે ડાયરેક્ટ આપણે કશું કર્યા વગર ડાયરેક્ટ જઈને કહેશું કે આ પચાસ કરતાં કેટલા ઓછા? એક. તો એકનો વર્ગ શું થાય? જીરો એક. અને પચીસ કરતાં એક ઓછો એટલે ચોવીસ. આ શીખવા માટે તમારે વધારે પ્રેક્ટિસ કરવી પડે, સંખ્યાઓ લેવી પડે. એકસઠ. તો એકસઠમાં તમે શું લખશો? પચાસ કરતાં કેટલા વધારે? અગિયાર. અગિયાર એટલે એકસો ને એકવીસ. અને અગિયાર વધારે, પચીસમાં અગિયાર ઉમેરો એટલે છત્રીસ. પણ તમને ખબર છે છત્રીસમાં વધી ઉમેરી એટલે કેટલો થઈ જાય? સાડત્રીસ એકવીસ. એ જ પ્રમાણે સત્તાવન વાળામાં પચાસ કરતાં કેટલા વધારે? સાત. સાતનો વર્ગ સિત્તેર સિત્તેર ઓગણપચાસ. અને પચીસમાં સાત ઉમેરો. સરખામણી કોના સાથે કરવાની? પચાસ સાથે. પચાસ કરતાં સાત વધારે, સાતનો વર્ગ ઓગણપચાસ. અને પચીસમાં સાત ઉમેરો તો પચીસ ને સાત બત્રીસ. બેતાળીસ. પચાસ કરતાં વધારે કે ઓછા? ઓછા. કેટલા ઓછા? આઠ. કેટલા ઓછા છે પચાસ કરતાં? આઠ. તો આઠનો વર્ગ ઇઠ્ઠું ઇઠ્ઠું ચોસઠ. આગળની સંખ્યા હતી પચીસ. પચીસમાંથી આઠ બાદ કરી દો એટલે કેટલો જવાબ આવે? સત્તર. સત્તર ચોસઠ. આ જ પ્રમાણે આપણે કોઈ પણ સંખ્યા લઈ શકીએ છીએ. કોઈની ઈચ્છા હોય કે એકતાલીસ લઈ લો સાહેબ, તો એકતાલીસ લઈ લઈએ. ચલો, પચાસ કરતાં કેટલા ઓછા? નવ. નવનો વર્ગ એક્યાસી. કોના કરતાં ઓછા છે? પચાસ કરતાં એકતાલીસ લાવવા માટે નવ ઓછા, તો નવનો વર્ગ એક્યાસી. અને અહીં કોની સાથે સરખામણી? પચીસ. નવ ઓછા, પચીસમાંથી નવ જાય કેટલા આવ્યા? સોળ. એટલે આ જવાબ શું આવે? સોળ એક્યાસી. આવા દાખલા તમે ગણતા જશો એટલે આવડી જશે. ના તો આપણે આગળ જે પ્રમાણે વર્ગ જોઈએ છે એમ એંસી થી એકસો ત્રીસ માટે થોડુંક અલગ છે, સરખામણી સો સાથે કરવાની. પેલા ત્રીસ થી એંસીમાં કોની સાથે કરતા? પચાસ સાથે. એંસી થી એકસો ત્રીસમાં કોની સાથે સરખામણી કરશું? સો. આ સંખ્યા એકસો છ એક સંખ્યા છે, તો એકસો છ સો કરતા કેટલી વધારે છે? સરખામણી કોના સાથે કરવાની? સો સાથે. તો સો સો કરતા કેટલા વધારે છે? છ. છ નો વર્ગ કેટલો થાય? છ છ એ છત્રીસ. અને આ છ શેની અંદર ઉમેરવાના? આ જે સંખ્યા છે એમાં એકસો છ ને છ એકસો ને બાર. આ સીધો જવાબ આવી જાય છે. આ જ પ્રમાણે કોઈ પણ સંખ્યા એકસો આઠ લઈ લઈએ. ચલો, તો શું થશે?
સરખામણી કોના સાથે? સો. સો કરતા કેટલા વધારે? આઠ. તો આઠનો વર્ગ ઇઠ્ઠું ઇઠ્ઠું ચોસઠ. અને આ સંખ્યા આઠ છે, આઠ પ્લસ કરી દો તો એકસો આઠ અને આઠ, આઠ ને આઠ સોળ, એકસો ને સોળ. આ તમારો જવાબ થઈ ગયો. આ જ પ્રમાણે વધુ ઉદાહરણ લઈને ગણતા જો. ત્રીજી સંખ્યા દાખલા તરીકે એંસીથી એકસો ત્રીસની વચ્ચે કોઈક સંખ્યા લઈ લઈએ છન્નું. તો તમે કહેશો સરખામણી કોના સાથે? સો. સો કરતાં કેટલી ઓછી છે? ચાર. તો ચારનો વર્ગ સોળ. ચાર ઓછી છે તો આ સંખ્યા છે એમાંથી ચાર બાદ કરી દો. છન્નુંમાંથી ચાર જાય એટલે કેટલો આવ્યો? બાણું. બાણું સોળ. તો કોઈ પણ સંખ્યાનો વર્ગ કરવામાં અમને તમને સરળતા રહેશે. ચોથું, આપણે કોઈ પણ બીજી લઈ લઈએ, ચોરાણું લઈ લઈએ. સરખામણી કોના સાથે કરવાની? સો. સો કરતા ચોરાણું કેટલા ઓછા છે? છ. તો સોમાંથી છ જાય તો કેટલા આવી જાય? ચોરાણું. છ નો વર્ગ છત્રીસ. આ છ અહીં બાદ કરવાના. ચોરાણું છ જાય તો અઠ્યાસી, અઠ્યાસી છત્રીસ. આ જ પ્રમાણે વધુ એક ઉદાહરણ લઈ લઈએ, નવ્વાણું લઈ લઈએ. નવ્વાણુંનો વર્ગ, તો નવ્વાણું સો કરતાં કેટલા ઓછા છે? સોમાંથી એક જાય તો નવ્વાણું, એટલે એકનો વર્ગ કેટલો થાય? એક. પણ આપણે શું લખવાનું? જીરો એક. અને એક ઓછો કરો, નવ્વાણુંમાં એક જાય એટલે કેટલા આવે? અઠ્ઠાણું. અઠ્ઠાણું જીરો એક. આ જ પ્રમાણે આપણે આગળ પણ બીજા દાખલા ગણી શકીએ છીએ. ઉદાહરણ જોતા જઈએ આગળ. એ જ પ્રમાણે આપણે એક સંખ્યા લીધી છે એકાણું. આ સંખ્યાઓ લીધી છે એંસી અને એકસો ત્રીસના વર્ગ માટે ગણીએ છીએ. સરખામણી કોના સાથે કરવાની? સો. તો સો સાથે કરીએ. સો કરતા કેટલા? એકાણું કેટલા ઓછા છે? નવ. તો નવનો વર્ગ એક્યાસી. આ નવ અહીં બાદ કરી દો, એકાણુંમાંથી નવ જાય તો કેટલા વધે? નેવું. નેવુંમાંથી આઠ જાય એટલે બ્યાસી. આ કોનો જવાબ આવ્યો? એકાણું ગુણ્યા એકાણું કરો તો આટલો આવે એકસો એક. આ સો કરતા કેટલા વધારે છે? એક. તો એકનો વર્ગ શું થાય? એક થાય, પણ શું લખાય? જીરો એક. તો એકસો એકમાં એક ઉમેરો તો એકસો ને બે. તો આ શું થઈ ગયો? એનો વર્ગ થઈ જાય. એ જ પ્રમાણે એકસો ને ચૌદ આવી સંખ્યા આવે ત્યારે પાછું અમુકને તકલીફ પડે. સરખામણી સો સાથે કેટલા વધારે? ચૌદ. તો ચૌદનો વર્ગ કેટલો થાય? એકસો છન્નું. ત્રણ સંખ્યા આવે ત્યારે આ વધી આગળ ઉમેરો, આપણે આગળ શીખી ગયા એ જ પ્રમાણે. ચલો એકસો ચૌદ, આ ચૌદ શું કરવાના? અહીં પ્લસ હોય તો અહીં પ્લસ કરવાના, માઇનસ હોય તો માઇનસ કરવાના, બરાબર? એકસો ચૌદ, ચૌદ ને ચૌદ અઠ્યાવીસ, બરાબર? એકસો અઠ્યાવીસ. અને આ વધી આપણે અહીં ઉમેરી દઈશું તો એકસો અઠ્યાવીસ એક એકસો ઓગણત્રીસ, એકસો ઓગણત્રીસ છન્નું. આ જ પ્રમાણે આ સંખ્યા છે.
સો કરતાં કેટલા વધારે? બાર. બારનો વર્ગ કેટલો થાય? એકસો ને ચુમ્માળીસ. હવે આ બાર શું કરવાના? અહીં ઉમેરી દેવાના. બાર ને બાર ચોવીસ, એટલે એકસો ચોવીસ. ચુમ્માલીસ રહેવા દેવાના, આગલી વધી છે કઈ ઉમેરી દેવાની? આગળ. એકસો ચોવીસ ને એક એકસો પચીસ, ચુમ્માલીસ. આ પ્રમાણે તમે કોઈ પણ સંખ્યા એકથી લઈને એંસી સુધીના જોયા પહેલા ત્રીસથી એંસી, અને આગળ જોઈ ગયા આપણે એંસીથી એકસો ત્રીસ, તો એકસો ત્રીસ સુધીની કોઈ પણ સંખ્યાનો વર્ગ તમે સરળતાથી કરી શકો છો.